સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ રાજકોટની, તો સૌરાષ્ટ્રનો સૌથી મોટો અને સૌથી ભાતીગળ ગણાતો રાજકોટનો લોકમેળો હવે આખરી તૈયારીઓના તબક્કામાં છે. આજે સાંજે ચાર વાગ્યા બાદ જણાવી દઈએ કે રાજકોટ પ્રભારી મંત્રી રાઘવજી પટેલ સહિતના આગેવાનો આ લોકમેળાનું સત્તાવાર ઉદ્ઘાટન કરવાના છે અને આ વખતે મેળાને શૌર્યનું સિંદૂર નામ આપવામાં આવ્યું છે, જે લોકમેળાની સાંસ્કૃતિક ગૌરવગાથા સાથે વીર વીરત્વનો સંદેશ પણ વહન કરે છે. રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે યોજાનારા મેળો દર વર્ષે હજારો સહેલાણીઓ માટે આકર્ષણનું કેન્દ્ર રહે છે અને જોકે ગત વર્ષે મેઘરાજાની અણધાર્યા બારખડી વર્ષાથી મેળાની મજા ફીકી કરી નાખી હતી. સાથે ટીઆરપી અગ્નિકાંડ જેવી દુર્ઘટનાઓ બાદ રાજ્ય સરકારે મેળાઓ માટે કડક એસઓપી જાહેર કરી હતી અને જેના કારણે રાઇડ્સ માલિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. અને આ વર્ષે પરિસ્થિતિ બદલાઈ છે. સરકાર દ્વારા એસઓપીના નિયમો હળવા થતા રાઇડ્સ માલિકો અને વેપારીઓમાં ફરી ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જણાવી દઈએ કે આ મેળામાં ઝૂલા, રમૂજી રાઇડ્સ, ખાદ્ય પદાર્થોની સ્ટોલ્સ, હસ્તકલા, સાહિત્ય અને લોકકલા પ્રદર્શનો સાથે આ વખતે અનેક નવીન આકર્ષણો ઉમેરાયા છે. સુરક્ષા વ્યવસ્થા માટે પણ સરકાર ચુસ્ત તૈયારીઓ સાથે મેદાનમાં છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે બે હજારથી વધુ પોલીસ જવાનોની નિયુક્તિ પણ કરવામાં આવી છે અને સાથે જ ડ્રોન કેમેરા અને એઆઈ આધારિત મોનિટરિંગ સિસ્ટમ દ્વારા મેળાના દરેક ખૂણે બાજ નજર રાખવામાં આવશે. શૌર્યનું સિંદૂર માત્ર મનોરંજનનો મેળો નથી, પરંતુ સૌરાષ્ટ્રની સંસ્કૃતિ, પરંપરા અને સુરક્ષાના સંકલનની એક જીવંત ઝાંખી છે. આજે શરૂ થનારો આ મેળો આવનારા દિવસોમાં રાજકોટની રાતોને ઝગમગાવી દેશે અને હજારો હૃદયમાં નવી યાદો સંચિત કરશે.
સાતમ આઠમના પર્વે રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રના જે ભાતીગળ લોકમેળો છે તેની શરૂઆત આજથી થઈ હોવાની છે. ત્યારે આજ સાંજે પાંચ વાગે છે તે રાજકોટ જે પ્રભારી છે રાઘવજીભાઈ પટેલ સહિતના નેતાઓ દ્વારા આ મેળાને ખુલ્લો મૂકવામાં આવશે. મારી પાછળના દ્રશ્ય જોઈ રહ્યા છો કે અત્યારે જે રાજકોટનો જે રેસકોર્સ ગ્રાઉન્ડમાં યોજાનાર ભાતીગળ લોકમેળો છે જેને શૌર્યનું સિંદૂર નામ આપવામાં આવ્યું છે આ લોકમેળાને, ત્યારે આ લોકમેળો છે તેને હવે આખરી ઓપ અપાઈ રહ્યો છે. સાંજે ચાર વાગે આ લોકમેળો છે તે રાજકીય નેતાઓના હાથે જે તે ખુલ્લો મૂકવામાં આવશે. સાથે જ વાત કરીએ તો જો ગત વર્ષે જે વરસાદની કારણે જે લોકમેળો છે તે ક્યાંક ક્યાંક કારણે અડચણરૂપ બન્યો હતો અને સાથે જ સરકાર જે ટીઆરપી અગ્નિકાંડ બધા જે મેળો છે તેમાં સરકાર દ્વારા એક એસઓપી કડકપણે જાહેર કરવામાં આવી હતી, તેને લઈને પણ આ મેળો છે ચર્ચાના ચકડોળે ચડ્યો હતો. ત્યારે આ વખતે આ મેળાના મેળામાં જે સરકાર દ્વારા નિયમો હળવા કરવામાં આવ્યા છે, પણ ક્યાંક ને ક્યાંક વાત એ પણ સતાવી રહી છે કે જે મેળો છે તેમાં ક્યાંક વરસાદ છે તે વિઘ્ન બનીને વરસવાનો છે. ત્યારે આ વખતે હર કોઈ આશા એવી રાખે છે કે આ મેળામાં વરસાદનું વિઘ્ન ન આવે અને સૌરાષ્ટ્રવાસીઓ આ મેળો છે તે શાંતિપૂર્વક માણી શકે. ત્યારે હાલ આ મેળાને આખરી ઓપાઈ રહ્યો છે. સમગ્ર સૌરાષ્ટ્રનો જે કહેવાય કે આ જે મેળો છે તે ભાતીગળ લોકમેળો છે અને સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રવાસીઓને આની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા. ત્યારે હાલ આ મેળો અત્યારે જે કહેવાય કે સૌ કોઈના આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. કેમેરામેન હાર્દિક ભોરણિયા સાથે પ્રતિક લીંબાણી, India News, Rajkot.